નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. અત્યારે આપણે ભગવદ્ ગીતાનો અઢારમો ઉપસંહાર યોગનો, એટલે કે મોક્ષ સંન્યાસ યોગ નામનો જે છેલ્લો અધ્યાય છે એની ચર્ચા કરી રહ્યા છીએ. અને એમાં ભગવાન આપણી બુદ્ધિ, સુખ, કર્મ, જ્ઞાન, કર્તાના ત્રણ ત્રણ પ્રકારો વિશે કહી રહ્યા છે. કેમ? કારણ કે આધ્યાત્મિક જ્ઞાન કે આત્મજ્ઞાન માટે દૈવી સંપત્તિ અને સાત્વિકી શ્રદ્ધા હોવા જરૂરી છે. તો આપણે જો જન્મજાત સાત્વિકી શ્રદ્ધા જે લઈને આવીએ છીએ ત્રણ પ્રકારની છે, એ વિશે આપણે જોયું જ છે કે આપણે સાત્વિક શ્રદ્ધા હોય, રાજસિક શ્રદ્ધા હોય કે તામસિક શ્રદ્ધા હોય. જેવી શ્રદ્ધા હોય તેવી જ બુદ્ધિ હોય છે. કારણ કે મૂળભૂત રીતે તો આપણા હૃદયમાં શ્રદ્ધા જ બેઠેલી હોય છે. શ્રદ્ધા શું છે એ મેં તમને શ્રદ્ધા ત્રયો વિભાગમાં કહ્યું જ છે કે આપણી ટોટલ પર્સનાલિટી છે. તો ત્રણ જેવી જેવી શ્રદ્ધા તેવી બુદ્ધિ હોય છે, જેવી બુદ્ધિ હોય છે તેવું જ આપણું જ્ઞાન હોય છે, તેવા જ આપણા કર્મો હોય છે અને તેવું જ આપણા સુખના પ્રકારો હોય છે. મતલબ કે મૂળભૂત રીતે આપણે જન્મજાત, જન્મજાત એટલે જન્મથી પૂર્વજન્મના સંસ્કારો, પૂર્વજન્મના જ્ઞાન અને આપણા કર્મોના આધારે આપણે જે સંસ્કારો ઉત્પન્ન થયા એ જે લઈને આવીએ છીએ આપણે એ પૂર એ જન્મજાત કહેવાય છે. અને જન્મજાત શ્રદ્ધાના આધારે આપણી બુદ્ધિ, આપણા જ્ઞાન, આપણા કર્મો આ બધું નક્કી થતું હોય છે. હા, આપણે જો ભગવાને મનુષ્યને વિવેક શક્તિ અને સ્વતંત્ર ઈચ્છા શક્તિ આપી છે, એટલે જો મનુષ્ય ઈચ્છે તો એમાં બદલાવ લાવી શકે છે. એવું નથી કે એ એક રબર સ્ટેમ્પ લાગી ગયો કે હવે નહીં બદલાય, બદલાય છે, બદલી બી શકાય છે. પણ જરૂરી શું છે એ બતાવો, ભગવાન બતાવે છે આપણને. આપણે એ બાજુ પ્રયત્ન કરી શકીએ. એ માટે આપણે જાણવું જોઈએ કે મારામાં સાત્વિકી શ્રદ્ધા છે, રાજસી શ્રદ્ધા છે કે તામસિક શ્રદ્ધા છે. મારી સાત્વિકી બુદ્ધિ છે, રાજસિક બુદ્ધિ છે કે તામસિક બુદ્ધિ છે. હું મારી રાજસિક કે તામસિક બુદ્ધિ હોય તો એને અભ્યાસ દ્વારા બદલીને સાત્વિક બુદ્ધિમાં ફેરવી શકું, એ માટે આપણે જાણવું જોઈએ. તો આપણે આ પહેલાં બુદ્ધિના ત્રણ પ્રકારો જોયા, સુખના ત્રણ પ્રકારો જોયા. આજે આપણે કર્મના ત્રણ પ્રકારો જોઈએ છે. પ્રકારો તો સાત્વિક, રાજસિક, તામસિક જ છે, ફક્ત આપણે એમનું થોડુંક ઊંડાણથી જોઈએ કે સાત્વિકી કર્મો કોને કહેવાય. સાત્વિક સાત્વિકી કર્મો એ હોય છે કે જે નીતિમય હોય, શાસ્ત્રોક્ત હોય. શાસ્ત્રોક્ત એટલે શાસ્ત્રમાં જે કહેલા છે એ પ્રમાણે, જે કર્તાભિમાન વિના થતા હોય. કારણ કે હું કરું છું એ તો ભગવાને મૂર્ખ જ કહ્યો છે એવા માણસને. અહંકાર વિમૂઢાત્મા કર્તા અહમ ઇતિ મન્યતે. હું કર્તા છું એવું જે માને છે એને ભગવાને અહંકારથી મૂઢ થયેલો માણસ જ ગણ્યો છે. તો કર્તાભિમાન વિનાનો છે, કર્તાભિમાન વિનાનો છે એટલે એનામાં ફલાકાંક્ષા પણ નથી હોતી કે મને અમુક પ્રકારનું ફળ મળશે કે કેવું મળશે, કેટલું મળશે, કેવા પ્રકારે મળશે, એવી એને કોઈ જ કલ્પના નહોતી હોતી. કારણ કે સારી રીતે જાણે છે કે મારો અધિકાર કર્મ ઉપર છે, કર્મફળ પર મારો અધિકાર નથી, કર્મફળ ઉપર ભગવાનનો અધિકાર છે. બીજું, એને કર્મ પ્રત્યે રાગદ્વેષ નથી હોતો કે કંટાળો નથી હોતો કે આવું કંઈ કામ મારે કરવાનું હોય. જો કર્તાભિમાન વિના તો તમે કોઈ પણ કાર્ય કરશો, સ્થિર બુદ્ધિ રાખીને, કોઈ પણ જગ્યાએ બુદ્ધિ લેપાય નહીં એ રીતે, તો ભગવાને કહેલું છે આખી સૃષ્ટિનો નાશ તમે કરશો તો પણ તમને પાપ નહીં લાગે. તો કર્તાભિમાન વિના, ફલાકાંક્ષા વિના, નીતિમય ધર્મમય માર્ગે જે કર્મો થાય છે એ બધા સાત્વિકી કર્મો છે. હવે છે રાજસી કર્મો. જે કર્મો અહંકારપૂર્વક કે હું ધારું છું એવું રિઝલ્ટ મને મળશે જ, અહંકારપૂર્વક કર્તાભિમાનથી થાય છે કે હું કરું છું, ભગવાન તો એમાં ક્યાંય વચ્ચે લાવતા જ નથી એ માણસો, અને મને આવું ફળ મળવું જોઈએ. એટલે કે એ લોકો એક પ્રકારના લાલચી છે. કર્તાભિમાન તો છે જ, ફલાકાંક્ષા પણ છે અને લાલચીને લોભી છે. એ લોકોના માટે ધર્મ, નીતિ એ બહુ ઇમ્પોર્ટન્ટ નથી રાખતું. એને કે એને પ્રકારે એના એમના જે પરિણામ જોઈએ છે એ પરિણામ મળવું જોઈએ. એ લોકો એવું માને છે કે જેમ ઇંગ્લિશમાં કહે છે એમ કે એન્ડ્સ જસ્ટિફાય the means.
પરિણામ છે એ પછી તમે વચ્ચે જે સાધનોનો ઉપયોગ કર્યો, ભલે ગમે તેવા સાધનોનો ઉપયોગ કર્યો, પણ એવું તો નથી હોતું. આખરે સત્યનો જ વિજય થતો હોય છે. તો અહંકારપૂર્વક, કર્તાભિમાનથી, ફલાકાંક્ષાપૂર્વક કરેલા જે કર્મો છે એ બધા રાજસી કર્મો છે. લોભ, લાલચ, અંગત સ્વાર્થથી ભલે પછી બીજાને હાનિ થાય પણ મને તો ફાયદો થવો જોઈએ એવું જે માનીને કર્મો થાય છે એ બધા રાજસિક કર્મો છે. અને હવે તામસિક કર્મો, તામસી બુદ્ધિવાળાના કર્મો એ તામસી જ હોય છે. તામસિક કર્મો એટલે કેવા કે જેમાં પરિણામનો વિચાર કરવામાં નથી આવતો, હાનિ થશે મને એનો વિચાર કરવામાં નથી આવતો, હિંસા કોઈની થઈ રહી છે એનો વિચાર નથી આવતો. એટલું તો ઠીક, પણ ઇવન પોતાના સામર્થ્ય, પોતાની આવડત, પોતાની બુદ્ધિ, પોતાની અનુ પોતાના અનુભવ, આ કશાને ધ્યાનમાં લીધા વગર બસ ધૂનમાં આવી ગયું છે ને કે આ કામ કરવું છે એટલે કરવા માંડે છે. મતલબ કે આગળ પાછળ જોયા વગર એ કામમાં ઝંપલાવી જ દે છે. કોઈ જ પ્રકારનો વિચાર નથી આવતો અને એને વિચાર આવી શકે એમ પણ નથી ને આવશે વિચાર તો પણ તામસિક વિચાર જ હશે, કારણ કે તામસિક બુદ્ધિ જો હશે તો વિચાર પણ તામસી જ આવવાનો છે. આપણે જો આપણી બુદ્ધિને સાત્વિકી કરવા માટે પ્રયત્ન કર્યા હોય, એને કેળવી હોય તો આપણને સાત્વિક વિચાર આવે. બુદ્ધિ જો તામસી હોય તો વિચાર પણ તામસી જ આવવાનો છે. તામસી વિચારો આવે એટલે આપણા કર્મો પણ તામસી રહેવાના છે. તામસી વિચારો અને તામસી કર્મો છે તો પરિણામો પણ, એટલે કે આપણા જે કર્મફળો છે, ભાગ્ય છે આપણું, એ પણ તામસ પ્રકારનું જ આવવાનું છે. એ આપણે સુખના ત્રણ પ્રકારમાં જોયું જ છે કે જે સુખ નથી એને પણ આપણે સુખ સમજી લઈએ, દુઃખને પણ, એ તામસી તામસ સુખ છે. તો મારા ભાઈઓ બહેનો, આ થયા કર્મના ત્રણ પ્રકારો. હવે પછીના વિડીયોમાં આપણે જ્ઞાનના ત્રણ પ્રકારો વિશે જોઈશું. તો આપણને એ ખબર પડે કે મારી પાસે જે જ્ઞાન છે એ સાત્વિકી છે, રાજસી છે કે તામસી છે. અને જો સાત્વિકી જ્ઞાન હશે એ જ આત્મજ્ઞાન તરફ, જીવન મુક્તિ તરફ લઈ જશે. રાજસી અને તામસી જ્ઞાનને દબાવીને આપણે સાત્વિક જ્ઞાન કેળવવું પડશે. શાસ્ત્રોના અધ્યયન દ્વારા અથવા તો ગુરુના પાસે ઉપદેશ દ્વારા અથવા તો જ્ઞાની પુરુષોના સંગ દ્વારા, કોઈ પણ રીતે જો આપણે વાસ્તવમાં આપણા જીવનનું કલ્યાણ કરવા માગતા હોઈએ તો ચીલાચાલુ પદ્ધતિથી જો આપણે જીવવું હોય અને એને જ સત્ય માનવું હોય કે મંદિરમાં જઈને માથું ટેકવી આવીએ અને જે આપણે જો પૂરેપૂરું આપણા જીવનનું સાર્થકતા માનતા હોઈએ તો પછી કોઈ જ વાંધો નથી. પણ જો જ્ઞાન માર્ગે આગળ વધવું હોય તો આ બધું જાણવું જરૂરી. મારા ભાઈઓ બહેનો, જો તમને મારી ભગવદગીતા આ રીતે કહેવાની રીત પસંદ પડતી હોય તો તમે સબસ્ક્રાઈબ કરીને સાંભળો. મને હજી નથી સમજાતું કે લોકો લાઈક કરે છે પણ સબસ્ક્રાઈબ કરતાં કેમ અચકાય છે. સબસ્ક્રાઈબ કરશો તો ફાયદો શું થશે કે મને બે પાંચ હજાર પણ જો કમિટેડ શ્રોતાઓ મળે તો આગળ બધું જ બધું ઘણું બધું કહેવાનું જે હોશ છે એ હું કહી શકું. મારી ઉંમર બાકી છે જેટલી ત્યાં સુધી હું કહી શકું, ને હું આળસુ ના બની જાઉં કે જવા દો ને કોઈ સાંભળનાર નથી શું બોલવું. ભલે કોઈ પણ સાંભળનાર નહીં બોલે, એક પણ નહીં મળે તો પણ હું કહીશ, કારણ કે મારે કહેવું છે, હું જાણું છું એ મારે કહેવાનું છે. તો હવે આપણે આગલા વિડીયોમાં મળીશું કે જેમાં આપણે જ્ઞાનના ત્રણ પ્રકારો જોઈશું. ત્યાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.